બનાવી દેજો સરસ મજાનું. મેં શીખવાડેલું ને હરણ બનાવતા? આહા, જોરદાર હરણ બનાવ્યું છે ને ભાઈ, શાબાશ. શું બનાવ્યું? હરણ. હરણ બન્યું, હરણ. વિરાજ, બતાવજો બેટા. અરે વાહ, સરસ. ચલો, અદબ પદ. ચલો, આજે તમારે શું કરે? આ શું દોરેલું છે, કોઈને ખબર? હે?
ઓક્ટોપસ.
ઓક્ટોપસ. અરે વાહ, શું છે? આ ક્યાં રે ખબર વિરાજ? પાણીમાં રે, હે ને? પાણીમાં રે. ક્યાં રે? પાણીમાં. તે ઓક્ટોપસ છે, એમાં કેટલાક ચાંદલા ચોંટાડેલા છે. છે ને ચાંદલા ચોંટાડેલા? જો, આ ચાંદલા તમારે અહીં ગણવાના અને એ એક દાખલા તરીકે કંઈ જો નહીં આપણે તો અહીંથી શરૂઆત કરવાની, એક અને બે. તો અહીંયા બગડ બે શોધવાના. આ બગડ બે કઈ મૂકવાના આપણે? અહીંયા આગળ. આમ. રેડી વિરાજ? ચલો, બધા ગણવા માંડો બેટા, ઊભા થઈ જાઓ. ચલો, હવે બીજું આ પાખ્યું ગણવાનું. હવે આ પાખ્યું, પછી આ, પછી આ, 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 એમ ગણવાનું.
1, 2, 3, 4, 5, 6.
ચલો ચલો, હવે કયું આ ગણો, આ પાખ્યું ગણવાનું. પહેલું, બીજું ને ત્રીજું પાખ્યું ગણો. હા, તો મૂકો બેટા. આ અહીં નજીક રાખો એટલે ફટાફટ આવી જાય. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
ચલો, પછી ગણવાના બેટા પહેલા.
1, 2, 3, 4, 5, 6, 7, 9.
9, સરસ. ચલો, પછી?
1, 2, 3, 4.
4. આ દિશા મૂકો, નકર આપણે. ચલો, પછી?
1, 2, 3, 4, 5.
ફરી ફરી ગણ. આ બાકી હું કમર્યા દીધું બધું છેક લગન ગણવાના, આટલા સુધી ગણવાનું. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7.
7, તો 7 શોધો. ચલો, પછી?
1, 2, 3, 4, 5.
5 મૂકો, 5. સરસ. જો, વિરાજે કેટલું સરસ બનાવ્યું ને? જો, તો આવી રીતે તમારે ચાંદલા ગણવાના છે અને અંક મૂકવાના છે. ચલો, વિરાજ માટે ક્લેપ કરો ભાઈ જોરથી. ચલો, હવે આવશે. ચલો, ઊભા થાવ ભાઈ, બેમાંથી એક ભાઈ, પછી તમારો વારો. ચલો ચલો ચલો. ચાલ, પછી હિમાંશીબેન તૈયાર રહે. હા ને હિમાંશીબેન, આ ઢાંકણા લઈ લો બેટા બધા, આમાં મૂકી દો. ધીમે રહીને અહીંથી આમ કાળજીપૂર્વક ગણવાના, એટલે ભૂલ પડે નહીં.
ચાલો, શરૂ કરો બેટા. બોલવાનું પહેલા ઉભર આમ, એક મિનિટ, એક મિનિટ, એવું નહીં. આ મોટે મોટે મનમાં મનમાં નહીં, જોરથી બોલવાનું.
એક, બે.
એક, બે, મૂકો. ચાલો, એમ બોલવાનું બેટા, એટલે બધા છોકરાને ખબર પડે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
શાબાશ, અરે વાહ, ગુડ.
એક, બે, ત્રણ.
ત્રણ, વેરી ગુડ, સરસ. ચલો, પછી ગણો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ, વેરી ગુડ, શાબાશ. દરેકનું ધ્યાન આ બાજુ, હા. શાબાશ, વેરી ગુડ. ચલો હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ, વેરી ગુડ, સરસ. હવે ત્રણ રહ્યા એટલે જીતી ગયા ભાઈ.
એક, બે, ત્રણ, ચાર.
હમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ. સરસ. ચલો પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ક્લેપ કરો ભાઈ. હા હા, જોરદાર, શાબાશ. ચલો, હિમાંશી બેન આવે. ચલો હિમાંશી બેન, ગણો. ચલો, અહીંથી આપણે શરૂઆત કરો, અહીંથી.
એક, બે.
બે, મૂકો. ચલો, સરસ. ઊભી થઈ જા. ના દેખાય તો ઊભી થઈ જા. ફાવે ને બેટા, ઊભું થઈને રહો એમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ.
એક, બે, ત્રણ.
ચલો, પછી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અરે વાહ, ગુડ, શાબાશ. ચલો બીજું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
અરે વાહ, નવ તો સીધો મૂકવાનું બેટા. હા, એમ. ચલો બીજું હવે, એન પછીનું.
એક, બે, ત્રણ, ચાર.
સરસ. ચલો, એન પછીનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હિમાંશી માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ વાહ, જોરદાર, શાબાશ બેટા. હા, જોરદાર. ચલો વિરાજ, વિરાજ આ વિરાજ, વિરાજ મારે આવી ગયો ને તારો નહીં? ચલો આવી જાઓ.
ઢાંકણા બધા પેલા મૂકી દો. ષટકોણમાં મૂકી દો બેટા. ચાલો, ગણો બેટા.
એક, બે.
બધાની નજર આ બાજુ, એટલે તમારો વારો આવે એટલે ફટાફટ આવડી જાય. સરસ. ચલો, પછી
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હવે આ પાક્યું લેવાનું. અહીંથી ગણવાનું બેટા, અહીંથી ગણ, અહીંથી ગણો કે અહીંથી ગણો? અહીંથી ગણો આપણે, એટલે ભૂલ ના પડે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હા, એમ ગણવાનું એટલે ભૂલ જ ના પડે. ચલો, અને પછીનું પાખ્યું.
એક, એક, બે, ત્રણ.
ત્રણ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, એને પછીનું ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. વેરી ગુડ, શાબાશ. નવ સીધા મૂકો બેટા.
એક, બે, ત્રણ, ચાર.
ચલો.
એક, બે, ત્રણ.
સીધા મૂકો ને બેટા. ચાર તને દેખાય, તને દેખાય એવા સીધા મૂકો. છો એવો ચોકડો હોય? કેમ એવો ચોકડો? સીધો તને, મને નહીં, તને સીધું દેખાવું જોઈએ. આ ચોકડો કેમ આપણે આમ લખીએ કે આમ લખીએ?
એમ.
હા, તો પછી ચલો, પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, ના.
કેટલા છે?
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચાર, પાંચ, છ, સાત. ચલો, એક રહ્યું હવે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, હવે કોણ આવશે? આમાંથી કોનો વારો નહીં આવ્યો? પ્રેમ, તારો આવ્યો? ચાવી જા. ચલો પ્રેમ, ગણો બેટા, પહેલેથી ગણો.
એક, બે.
ચલો, પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. શાબાશ, વેરી ગુડ. ચલો, પછી.
એક, બે, ત્રણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
રિતિક, તારો વારો આવે કે પતી ગયો? ચલો, તમારો વારો પછી આને પછી.
ચલો, પછી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
અરે વાહ, જોરદાર. ચલો, પછી.
1, 2, 3, 4.
ચલો, પછી.
1, 2, 3, 4, 5, 6, 7.
શાબાશ, વેરી ગુડ.
1, 2, 3, 4, 5.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ પ્રેમ માટે. અરે વાહ વાહ, મારા દીકરાને આવડી ગયું લે. હા, સરસ, વેરી ગુડ. ચલો પાર્થભાઈ, શરૂ કરો. ચલો અહીંથી. ચલો, આપણે એવું કરજો, આ જો એક, આ બે, ત્રણ ને ચાર, આટલા સુધી તારે ગણવાનું, આટલું જયેશને ગણવાનું. ચલો, એટલે બધાને વારો જલ્દી આવી જાય, બરાબર? ચાલો, રેડી? ચાર તારે મૂકવાના, ચાર જયેશને મૂકવાના. ચલો, અહીંથી શરૂ કરો. બોલવાનું બેટા, હા ને?
2.
બે. ચલો ગણો, પેલા ગણવાના, આવડતું હોય તો પણ.
1, 2, 3, 4, 5, 6.
4, 5, 6. સરસ. ચલો, પછી એને પછીનું ગણો.
3.
ત્રણ. ચલો, મૂકો ત્રણ.
1, 2, 3, 4, 6, 7, 8.
જોરથી બોલો, કેમ ડીમ લાઈટ થઈ ગઈ? હા, એમ આઠ. સરસ. ચલો, હવે જયેશને મૂકવાના. ચલો, પાર્થ માટે ક્લેપ કરો ભાઈ, આવડી ગયું મારા દીકરાને. ચલો, શાબાશ, વેરી ગુડ. તકડો સીધો મૂકવાનો. ચલો, હવે જયેશભાઈ આ. જયેશભાઈ, તમારે આ ચાર તમારે શોધવાના, હા બેટા, અંક. ચલો, ગણવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9, વેરી ગુડ. ચલો, મૂકો 9. ચલો, પછી આમ મૂકવાનું.
1, 2, 3, 4.
ચલો, પછી એના પછીનું મૂકો. રિતિક તૈયાર રહે, પછી આને પછી તાર વારો.
1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7.
સરસ. ચલો, એના પછીનું.
1, 2, 3, 4, 5.
મૂકો. સરસ. ક્લેપ કરો ભાઈ જયેશ માટે. જયેશ માટે ક્લેપ. ચલો રિતિક આવી જાઓ. ચલો, રિતિકને પણ આ ચાર મૂકવાના, હા ને? જયેશ આમાં મૂકી દે, પેલા ષષ્ટકોણમાં મૂકી દે. ચલો, આ 1, 2, 3 ને 4 તાર મૂકવાના. ચલો, ફટાફટ આવો.
સ્પીડ રાખવાની બેટા, બધાને વાર આવી જાય ને એટલે. ગણો અહીંથી, ચલો.
એક, બે.
મૂકો, ચલો. પછી ઐશ્વર્યાબેન તૈયાર રહે ને પછી ચાર તારે મૂકો ને ઐશ્વર્યા. ચલો, સાચું છે ભાઈ. બગડાનું મોઢું કેવું હોય? આપણે ગ પાડીએ ને એવી રીતે પાડીએ તો શું હોય? બગડ બે. અને આઠડો પાડીએ અને છ છ લખેલો હોય તો શું બોલવાનું એને? છગડે છ. આઠ પાડીએ ને, આઠ આમ કરીને પછી આમ લખીએ અને છગડ છ કહેવાય. ગણપતિનો ગ કરી અને આ બાજુ વળાંક હોય એને બગડ બે કહેવાય. ચલો, પછી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
મૂકો, ચલો. જો, હવે છ આવ્યો. <laughs> ચલો, એમ પછીનું આ ગણવાનું.
એક, બે, ત્રણ.
સીધો મૂકજે ત્રણ. હા, સીધો મૂકો. હા, એમ તમને દેખાવું જોઈએ સીધું. ચલો, હવે એક રહ્યું, પછી ઐશ્વર્યાબેન. ઐશ્વર્યાબેન, આ બાજુ આવી જાય એટલા.
ચાર, પાંચ, છ, સાત, આઠ.
ફરી ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ મૂકો, ચલો. સરસ, ચલો ક્લેપ કરો. સીધો મૂકવાનો બેટા, આમ. ચલો ઐશ્વર્યાબેન, બે બાકીના ચાર તમારે મૂકવાના.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
તો જતા રહો, વાંધો નહીં.
એક, બે, ત્રણ, ચાર.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, ઐશ્વર્યા માટે ક્લેપ કરો ભાઈ જોરથી. આદિ, સરસ બેટા.